Hello friends, welcome to Cooking House YouTube channel. આજે આપણે બનાવીશું ઉનાળામાં સૌથી વધારે ખવાતી શકરટેટીનું જયુસ. શકરટેટી આપણા શરીરને અંદરથી તો ઠંડક આપે જ છે, પરંતુ આપણા શરીરમાં પાણીની કમી પણ નથી થવા દેતું. શકરટેટીનું જયુસ બનાવવું ખૂબ જ ઇઝી છે, તેમજ પાંચેક મિનિટના સમયમાં juice બની જાય છે. શકરટેટીના જ્યુસની રેસીપી જોઈતા પહેલાં જો તમે હજુ સુધી કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ બટન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. શકરટેટીનું જયુસ બનાવવા માટે આપણે લઈશું અડધી શકરટેટી, અડધો કપ જેટલી ખાંડ, થોડા બરફના ટુકડા અને ત્યારબાદ લઈશું જરૂર મુજબ પાણી. તો હવે શકરટેટીનું જયુસ બનાવવા માટેની શરૂઆત કરીશું. તેના માટે આપણે એકદમ વચ્ચેથી પહેલાં શકરટેટીને કટ કરી લઈશું. ત્યારબાદ હવે શકરટેટીના બિયા કાઢી લઈશું. બિલકુલ આવી જ રીતે ચપ્પુની મદદથી વચ્ચે રહેલા બધા જ બિયાને કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે શકરટેટીની છાલ ઉતારી લઈશું. શકરટેટીની છાલ નીકળી જાય ત્યારબાદ હવે આપણે તેની ચીર કરી અને નાના નાના ટુકડા કરી લઈશું. આપણે બે ગ્લાસ શકરટેટીનું જયુસ બનાવવું છે, તેના માટે અડધી શકરટેટી લીધેલી છે. ત્યારબાદ હવે શકરટેટીના ટુકડાને મિક્સરના એક મોટા જારમાં એડ કરીશું. ત્યારબાદ હવે તેને ખૂબ જ સારી રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, શકરટેટી ખૂબ જ સારી રીતે ક્રશ થઈ ગઈ છે. ત્યારબાદ હવે તેમાં બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો શકરટેટી ઓલરેડી વધારે મીઠી હોય તો ખાંડ એડ કરવાની જરૂર નથી રહેતી. ત્યારબાદ આપણે એડ કરીશું થોડા બરફના ટુકડા. ત્યારબાદ આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું.
શકરટેટીના જ્યુસની સ્વીટનેસ બિલકુલ શકરટેટી કેટલી મીઠી છે તેના પર ડિપેન્ડ કરે છે. તમારે ખાંડ ના નાખવી હોય તો અવોઇડ પણ કરી શકાય. હવે તમે જોઈ શકો છો, આપણું શકરટેટીનું જયુસ એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને સર્વ કરવા માટે બે સર્વિંગ ગ્લાસ લઈશું. ત્યારબાદ તેમાં બરફના ટુકડા એડ કરીશું અને ત્યારબાદ તૈયાર કરેલું ઠંડુ ઠંડુ શકરટેટીનું જયુસ એડ કરી દઈશું. તો તમે પણ આ રીતથી આ ઉનાળામાં શકરટેટીનું જયુસ ઘરે જરૂરથી બનાવજો. અને હજુ સુધી જો તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન ઘરે બેઠા મળતી રહે. Thank you.